થરાનગરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ચૈત્ર નવરાત્રિનું સમાપન અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મદિવસ એટલે રામનવમીની ઉત્સાહ ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે. કાંકરેજ તાલુકાના થરા નગરમાં રામજી મંદિરથી ભગવાન રામચંદ્રની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા નિજ મંદિરેથી જૈન શેરી, દરબારગઢ, તેરવાડિયાવાસ, રામાપીર મંદિર, ઓગળ વિદ્યા મંદિર રોડ, માર્કેટ નાળા થઈ હાઈવે, બહુચરાજી માતાજી, નીલકંઠ મહાદેવ મંદિર, ટોટાણા નાળાથી વાળીનાથ મહાદેવ તીર્થ રોડથી રામજી મંદિર ખાતે સમાપન કરાઈ. શોભાયાત્રા દરમિયાન જય શ્રી રામના નારા બોલાવાયા. રામ, લક્ષ્મણ, સીતા સહિત હનુમાનજીની વેશભૂષા ધારણ કરવામાં આવી. આ પ્રસંગે ભાવિ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે પૃથ્વીરાજસિંહ વાઘેલા, દીપકભાઈ જોશી, દિનેશજી ઘાંઘોસ, ભૂપતભાઈ પરમાર, હિતેશભાઈ સોની, શાંતુજી, સંજય પ્રજાપતિ તથા ગોસ્વામી ખુશ્બુ, વસંતગીરી ઠાકોર, નેન્સી ધર્મેશકુમાર પરમાર, હિના દિનેશભાઈ રાઠોડ, યશવી અશોકભાઈ રાઠોડ, દિયા ઘનશ્યામભાઈ, જાગૃતિ ધરતી, દુર્ગા વાહિની થરા અનિતાબેન ભાવસાર, સંયોજક દીકરીઓ 8 તલવારબાજી, શ્રી વિશ્વ હિન્દુ પરિષદ કોચ તલવારબાજી તુષાર પઢિયાર, ગોવિંદ વાઘેલા તથા કાયદા વ્યવસ્થાની જાળવણી માટે દિયોદર એએસપી સુબોધ માનકર, થરા પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.